નમસ્કાર, સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુરુ તરીકે ભગવો ધ્વજ, ગુરુ તરીકે કોઈ વ્યક્તિના બદલે ધ્વજ કેમ? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ગુરુ તરીકે ભગવા ધ્વજની પસંદગી કેમ કરી? સંઘના સ્વયંસેવકો ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવા ધ્વજને પ્રણામ કેમ કરે છે? સંઘના સ્વયંસેવકો ગુરુદક્ષિણા કોને અર્પણ કરે છે? સંઘની ગુરુપૂજનની આ પરંપરા શું છે? આવા અનેક પ્રશ્નો ઘણા લોકોના મનમાં હશે. નમસ્કાર, હું છું રાજ ભાસ્કર. સાધના ડિજિટલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સંઘમાં ગુરુ તરીકે ભગવો ધ્વજ કેમ એના વિશે સમજીશું. વિશ્વનું સૌથી મોટું સ્વયંસેવી સંગઠન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુરુ પૂર્ણિમા પર્વ પર આપણી ગુરુ શિષ્ય પરંપરાને એક અભિનવ વિચાર સાથે આગળ ધપાવે છે. સંઘે ગુરુ તરીકે ભગવા ધ્વજને પ્રસ્થાપિત કર્યા છે. સંઘના સ્વયંસેવકો આ દિવસે પોતાના ગુરુ ભગવા ધ્વજને પ્રણામ કરીને સંઘ કાર્ય થકી રાષ્ટ્ર કાર્ય કરવા માટે ગુરુ દક્ષિણા અર્પણ કરે છે. સંઘમાં 1928થી ચાલી આવતી ગુરુપૂજનની આ આધ્યાત્મિક પરંપરા છે. વાસ્તવમાં સંઘની તત્વનિષ્ઠા અને દૂરદર્શિતાનો આ સૌથી મોટો પુરાવો છે. આપણે સૌ જાણીએ છીએ કે 1925માં હેડગેવારજીએ સંઘની સ્થાપના કરી હતી. સંઘમાં થયેલા પ્રથમ ગુરુપૂજન કાર્યક્રમ પહેલાં બાલ, કિશોર, યુવા સૌ સ્વયંસેવકોની એવી માન્યતા હતી કે આપણો સંઘ શરૂ કરનાર ડૉક્ટર હેડગેવારજી છે, આથી ગુરુ તરીકે તેઓનું જ ગુરુપૂજન કરવાનું હશે. પરંતુ ડૉક્ટરજીએ સ્વયંસેવકોની સામે ભગવા ધ્વજને ગુરુસ્થાને પ્રસ્થાપિત કરીને એક મોટું આશ્ચર્ય સર્જ્યું હતું અને આમ કરીને તેમણે એક ઉન્નત પરંપરા પ્રસ્થાપિત કરી હતી. આમ કરવાનું કારણ એ હતું કે કોઈપણ વ્યક્તિ ગમે તેટલી મહાન હોય તો પણ દર વખતે બધા જ લોકોનું માર્ગદર્શન કરી શકતી નથી. વળી વ્યક્તિ તો નાશવંત છે, મનુષ્યથી ભૂલ થઈ શકે છે, તે ભ્રષ્ટ પણ થઈ શકે છે, પરંતુ તત્વ તો શાશ્વત છે. એના પર શ્રદ્ધા ધરાવનાર સમાજને તત્વો પેઢીઓની પેઢીઓ સુધી માર્ગદર્શન કરી શકે છે. ડૉક્ટર હેડગેવારજીના સમયથી જ, એટલે કે પ્રારંભથી જ સ્વયંસેવક વ્યક્તિપૂજક બનતો અટકી ગયો. આ કેટલું સુંદર! તેની યાત્રા તત્વ તરફ જ આગળ વધી રહી છે. વળી અહીં તો તત્વ તરીકે ભગવો ધ્વજ હતો, તેથી ભારતની પ્રાચીન પરંપરાઓ, ગૌરવશાળી વારસો, શ્રેષ્ઠતમ પૂર્વજો અને શ્રદ્ધા કેન્દ્રો પ્રત્યે સ્વયંસેવકનો સહજ નાતો અભિન્નપણે જોડાતો ગયો. આટલું સમજ્યા પછી એવું થાય કે જે તત્વની ગુરુ તરીકે ઉપાસના કરવી એ સંઘે આપેલો નવો વિચાર છે કે શું? ના, એવું જરાય નથી. પવિત્ર ગુરુ ગ્રંથ સાહેબ, ગુરુ દત્તાત્રેયના 24 ગુરુઓ અને આવા તો અનેક ઉદાહરણો આપણે ત્યાં મળી આવે છે, જ્યાં ગુરુ સ્થાને તત્વોની ઉપાસના કરવામાં આવે છે.
અને એવું સમજવાની જરૂર નથી કે ગુરુ તરીકે તત્વ જ યોગ્ય છે, કોઈ વ્યક્તિ નહીં. મહાન વ્યક્તિઓને ગુરુ બનાવવાની પરંપરા તો આપણી જૂની પરંપરા છે. સનાતન કાળથી જ આ પરંપરા ચાલી આવે છે અને ભારત ભૂમિ પર એના સિદ્ધ થયેલા અનેક પ્રેરક ઉદાહરણો છે. આ ઉદાહરણો જોઈશું તો સમજાશે કે આ ગુરુઓના શિષ્યોની સંખ્યા મોટાભાગે મર્યાદિત રહેતી, પરંતુ સંઘ તો સંપૂર્ણ સમાજને હિન્દુત્વની પુનર્દીક્ષા આપવા માંગતો હતો. તેથી સંઘે શરૂઆતથી જ તત્વને ગુરુપદે પ્રસ્થાપિત કર્યા. આ નિષ્કલંક પરમ તત્વના કારણે જ આજ 100 વર્ષ તરફ આગળ ધપી રહેલા સંઘનું નિષ્કલંક સ્વરૂપ આપણી સામે છે. અને હવે આપણે સમજીએ કે સ્વયંસેવકનું ગુરુપૂજન શું છે. સર્વસામાન્ય વ્યક્તિ જ્યારે ગુરુપૂજન કરે છે ત્યારે તેના વિચારો, તેની આકાંક્ષાઓ અતિ સીમિત હોય છે. પોતાના અને પોતાના પરિવારનું સર્વમંગલ થાય, સન્માર્ગે ચાલીને જીવનના સામાન્ય સુખ પ્રાપ્ત થાય અને સામાન્ય કર્તવ્યો પોતે નિર્વિઘ્ને પૂર્ણ કરી શકે તે આકાંક્ષાએ તે ગુરુપૂજન કરે છે. આ બધી આકાંક્ષાઓમાં તેના જીવનનું ઇતિશ્રી આવી જાય છે. આ સામાન્ય સુખોની કલ્પના વ્યક્તિસહ જુદી જુદી રહેતી હોય છે. ગુરુકૃપાથી એ આકાંક્ષાઓ પૂર્ણ થઈ જશે એ વિશ્વાસ તેનામાં ગુરુપૂજનની પ્રેરણા ઉત્પન્ન કરે છે. સ્વાભાવિક રીતે જ આ હેતુથી ગુરુની પસંદગી માણસને કોઈને કોઈ સંત, સત્પુરુષ, વિદ્વાન અથવા સમર્થ મહાપુરુષ તરફ દોરી જાય છે અને જ્યાં તેની શ્રદ્ધા બેસે છે ત્યાં તે પોતાની શ્રદ્ધા સ્થાપિત કરીને પોતાની શક્તિ ભક્તિ અનુસાર ગુરુદક્ષિણા સ્વરૂપે કંઈક ને કંઈક અર્પણ કરે છે. જોકે છેવટે તો આ બધું વ્યક્તિગત આકાંક્ષાઓની પૂર્તિ માટે જ હોય છે. પરંતુ ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ, સંવર્ધન માટે પ્રતિબદ્ધ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ સંપૂર્ણ સંકલ્પનાને એક નવી ઊંચાઈ આપી છે. ખરા અર્થમાં કહીએ તો આ સંકલ્પનાને સંઘે ખરો અર્થ આપ્યો છે. સંઘનો સ્વયંસેવક જ્યારે ગુરુપૂજન કરે છે ત્યારે પોતે રાષ્ટ્રના એક અભિન્ન અંગ તરીકે તે આ કાર્ય કરે છે. આ પૂજન કરતી વખતે તે કોઈના પતિ, પુત્ર, પિતા કે માલિકની ભૂમિકામાં નથી હોતો, પણ હિન્દુ રાષ્ટ્રના એક અવિભાજ્ય ઘટકની ભૂમિકામાં હોય છે. હિન્દુ રાષ્ટ્રાંગ ભૂતા વયમ તેને યાદ કરીને આ રાષ્ટ્રના અવિભાજ્ય ઘટક તરીકે તે રાષ્ટ્રીય આકાંક્ષાઓની પૂર્તિ માટે, રાષ્ટ્રના સંરક્ષણ અને સંવર્ધનનું સામર્થ્ય પ્રાપ્ત કરવા માટે તે ગુરુપૂજન કરે છે. અને એ વખતે તે મહામંડલે પુણ્ય ભૂમે ત્વદર્થે પતત્વે કાયો નમસ્તે નમસ્તે તે યાદ કરીને સર્વ સમર્પણના પોતાના સંકલ્પનું પુનઃસ્મરણ કરે છે.
આપણું આધ્યાત્મ નરથી નારાયણ તરફ ગતિ કરાવે છે. સંઘમાં સ્વયંસેવક વ્યક્તિ મટીને પોતે રાષ્ટ્રનું અંગ હોવાની અનુભૂતિ કરતો થાય છે. તાજેતરમાં કર્ણાવતીમાં પ્લેન ક્રેશ પછી સ્વયંસેવકોએ જ્યાં તાલીમબદ્ધ અધિકારી સ્ટાફ પણ સહજતાથી કામ ન કરી શકે ત્યાં સફળતાપૂર્વક કામ કર્યું, તેની પાછળનું રહસ્ય પણ આ જ છે. સંઘની પ્રક્રિયા મનુષ્ય નિર્માણની પ્રક્રિયા છે. તેમાં સૌપ્રથમ આવશ્યકતા વિનમ્રતાની છે. સંઘનો સ્વયંસેવક અનુભવે છે કે મારા ગુરુ ભગવો ધ્વજ છે, તેથી તે સદૈવ ભગવાની નીચે, ભગવા ધ્વજની નીચે, ભારતની નીચે, સંસ્કૃતિની નીચે, ધર્મની નીચે રહે છે. આ નીચે રહેવાનો ભાવ સ્વયંસેવકને વિનમ્ર બનાવે છે. સંઘની નિત્ય પ્રાર્થનામાં સ્વયંસેવક આ ધ્યેયને આ શબ્દોમાં યાદ કરે છે કે પરમ વૈભવમ નેતુમેતત સ્વરાષ્ટ્રમ, અર્થાત અમારા આ રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવું છે. આ ધ્યેયને પામવા તે ગુરુની પાસે જ્ઞાનના પ્રકાશની માગણી કરે છે અને સંગઠન શક્તિની અનુભૂતિની ઈચ્છા ધરાવે છે. ગુરુપૂજનની સાથે જોડાયેલો શબ્દ છે સમર્પણ. આ શબ્દ પણ એક વિશેષ અર્થ ધરાવે છે. એક સામાજિક સંગઠન તરીકે સંઘે નિર્માણ કરેલી આ અભૂતપૂર્વ વ્યવસ્થા છે. સંગઠન શાસ્ત્રનો મર્મ સમજનારા પરમ પૂજ્ય ડૉક્ટરજીએ સ્થાપિત કરેલી આ એક અભિનવ વ્યવસ્થા છે અને તે વ્યવસ્થાએ સંઘને આત્મનિર્ભરતા અને તેને કારણે આવતી નિર્ભયતા પ્રદાન કરી છે. સ્વયંસેવક સંઘનો અવિભાજ્ય ઘટક હોવાથી પોતાના સહજ કર્તવ્યના પાલન રૂપે પરમ પવિત્ર ભગવા ધ્વજ સમક્ષ પોતાનું સમર્પણ રજૂ કરે છે. આ સમર્પણ માત્ર ધનનું નથી હોતું, તેમાં તન, મન અને જીવન પણ સમર્પિત કરવાનો તેનો સંકલ્પ જોડાયેલો હોય છે. આ સમર્પણ એ કોઈ દાન નથી, કારણ કે દાનમાં તો આપનાર અને લેનાર બંને હોય છે, જ્યારે અહીં તો આવો કોઈ ભેદ જ નથી. ગુરુના શ્રીચરણોમાં મુકાતા આ સમર્પણ પાછળનો ભાવ સર્વસ્વાર્પણનો છે. આપણે જાણીએ છીએ કે સામાન્ય રીતે એમ કહેવાય છે કે યથાશક્તિ દાન કરો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી મુજબનું દાન કરો, પરંતુ સંઘમાં તેવું કહેવામાં આવે છે કે સંપૂર્ણ શક્તિ લગાવીને સમર્પણ કરો. પોતાના સર્વસ્વનું સમર્પણ કરી દેવાની ભાવના ધીરે ધીરે બળવત્તર થતી જાય છે. સ્વયંસેવકો પોતાનું જીવન સંઘમાં લગાવી દે છે અને પ્રચારક તરીકેનો કઠિન રસ્તો, મોહમાયા મુક્ત રસ્તો પસંદ કરે છે. ગુરુના મહિમાનું આ પર્વ છે. સંઘે ભગવાનું ગુરુત્વ સ્વીકાર્યું છે. આ ગુરુત્વને કારણે સંઘનું એક સર્જનાત્મક, સંગઠનાત્મક, ગુણાત્મક, ભાવનાત્મક, વિધેયાત્મક ગુરુત્વાકર્ષણ બળ ઉત્પન્ન થયું છે. આ બળનો ઉદ્દેશ માત્ર અને માત્ર રાષ્ટ્રના પુનર્નિર્માણનો છે. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે આપણે સૌ પણ આપણા ગુરુને વંદન કરીને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સમર્પિત થઈએ. સૌને પુનઃ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ.
બે ચાર રિપીટ છો.